પંચમહાલ જિલ્લાના ગોધરા શહેરમાં એચપી ગેસ એજન્સીના ગોડાઉનમાંથી ગેસ રિફિલિંગ કરવામાં આવતું હોવાની સનસનાટીભરી વિગતો બહાર આવતા ચકચાર મચી જવા પામી છે. ગોધરા શહેર એસઓજી પોલીસ અને મામલતદારની ટીમ પણ જોડાઈ હતી, જેમાં તપાસમાં ઓગણીસ કિલોના એકત્રીસ બોટલ, ઓગણીસ કિલોના ખાલી ચોરાણું બોટલ, પાંચ કિલોના ચારસો બ્યાસી બોટલની ઘટ સામે આવી હતી. ઓગણીસ કિલોના ગેસ સિલિન્ડરમાંથી પાંચ કિલોના સિલિન્ડરમાં કરવામાં આવતું હતું. ટીમ દ્વારા વધુ તપાસમાં એજન્સીના સંચાલક દ્વારા જરૂરી દસ્તાવેજો પણ નિભવેલા ન હોવાનું સામે આવ્યું હતું. જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા એલપીજી વિતરણ અને કંટ્રોલ આદેશ તેમજ એક્સપ્લોઝિવ એક્ટ હેઠળ ગુનો બનતો હોય કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
જિલ્લા પુરવઠાની ટીમને એક બાતમી મળેલ હતી, જેમાં વિડીયોની અંદર સ્પષ્ટ દેખાતું હતું કે એચપી ગેસ એજન્સી ભુરાવાવ ખાતે જે આવેલી છે, જીઆઈડીસી ખાતે, એ ગોડાઉનની અંદર ગેસનું ટ્રાન્સફર થતું હતું. એટલે કે ઓગણીસ કેજીના બોટલમાંથી પાંચ કેજીના બોટલની અંદર ગેસનું આ ભૂંગળી દ્વારા ટ્રાન્સફર થતું હતું. જેના આધારે અમો આજે જિલ્લાની ટીમ અને મામલાદારની સંયુક્ત ટીમે આકસ્મિક તપાસણી અને દરોડા પાડી અને એસઓજી પોલીસની મદદ લઈ અને આ જે ભૂંગળી છે એ ભૂંગળીને પણ જપ્ત કરવામાં આવેલી છે. સાથે સાથે જે ગોડાઉનની અંદર જે જથ્થાનું મેળવણું કરતા સ્ટોક રજિસ્ટર અને ઓનલાઈન જથ્થા સાથે મેળવણું કરતા પાંચ કેજીના ભરેલા બોટલ જે ખરેખર અહીંયા હોવા જોઈએ તે હાજર જણાયેલ નથી, એવા ચારસો ને બ્યાસી બોટલની ઘટ જણાયેલ છે. ઓગણીસ કેજીના ભરેલા બોટલ જે એકત્રીસ અહીંયા હોવા જોઈએ હાજર, એ એવા એકત્રીસ બોટલની ઘટ જણાય છે અને ઓગણીસ કેજી ખાલી બોટલ ચોરાણુંની ઘટ જણાય છે. આમ કુલ મળીને દસ લાખ દસ હજાર નવસો ને બેતાળીસ મુદ્દામાલની ગેસ સિલિન્ડરની ઘટ જણાઈ આવેલ છે. હવે જે હાજર જથ્થો છે એ હાજર જથ્થોમાંથી ઓગણીસ કેજીના અને પાંચ કેજીના એમ જથ્થાનો જપ્ત એકાણું હજાર બસો ને પચાસના મુદ્દામાલ સાથે જથ્થાને જપ્ત કરવામાં આવેલ છે. સાથે સાથે જે ગેસ એચપી ગેસ એજન્સીના ડિસ્ટ્રીબ્યુટરે જે રેકર્ડ નિભાવવાના હોય છે એ રેકર્ડ પણ નિભાવેલા નથી અને ગેસના સ્ટવ છે એ એક હજાર રૂપિયા લઈને જે ઉજ્જવલા યોજનામાં જે આપણે ફોર્સથી નથી વેચી શકતા તે પણ વેચવામાં આવી રહ્યા છે. આવી ગંભીર પ્રકારની ગેરરીતિઓ સામે આવી હોય તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સાથે સાથે ભારત સરકારનો જે એલપીજી ડિસ્ટ્રીબ્યુશનને કંટ્રોલ ઓર્ડર બે હજાર એની કંડિકાઓ ચાર એક એ, ચાર એક ડી અને એક્સપ્લોઝિવ એક્ટ અંતર્ગત આ ગુનો બનતો હોય કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.